જંબુસર શહેરમાં પૂરના પાણીથી અસરગ્રસ્ત વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર gujaratમાં જ્યારે રેડ એલર્ટ જાહેર કરાયું છે ત્યારે જંબુસર, પાદરા અને vadodaraમાં પડી રહેલા અનાધાર વરસાદના કારણે રોડ રસ્તા બંધ થઈ જવા પામ્યા છે. જંબુસર શહેરમાં પણ સ્વામિનારાયણ મંદિર પાસે લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને નુકસાન થયું છે, જેથી વિવિધ સામાજિક સંસ્થાઓ અસરગ્રસ્તોની વારે આવી છે. જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આજરોજ નગરીમાં કેડસમા પાણીમાં ઘેર ઘેર જઈ ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. જો કે મામલતદાર દ્વારા આ વિસ્તારના રહીશોને સ્થળાંતર કરવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ લોકો માનસિક રીતે તૈયાર ન હતા. હવે પછી વધુ પાણી વધે તો તમામને ખસેડવા તંત્રને ભારે જહેમત કરવી પડશે.
જેના ઘરે જમવાનું પણ બનાવવાની સુવિધા નથી. કાલ રાત્રે જે પાણી ઘૂંટણ સુધી હતા, આજે પાણી એ કમર સુધી પહોંચી ગયા છે. તો શ્રી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને શ્રી રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા કાલ રાતથી સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 250 પરિવારને જમવાનું પૂરું પડી રહે તેના માટે આજે સંઘના સ્વયંસેવકોએ એ ફૂડ પેકેટ બનાવવાની યોજના હાથ ધરી હતી. એમાં રાત્રે પણ અને આજે સવારે વિશેષ સાથે જંબુસર શહેરના બીજા સમાજ દ્વારા એમના દરેક ઘરે જઈ ફૂડ પેકેટ ઉઘરાવી આ નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી ભરાઈ ગયું છે એવા વિસ્તારની અંદર એ સમાજના ઘરમાંથી ઉઘરાયેલું ફૂડ પેકેટ અને અમારા દ્વારા બનાવવામાં આવેલ ફૂડ પેકેટ બધું ભેગા કરી 250 પરિવારની અંદર ભૂખ સંતોષાય, એમને ભોજન મળી રહે એના માટે સંઘના કાર્યકર્તાઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.